ગુડ આફ્ટરનૂન, કેમ છો? સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે બપોરના 3. આપણા નવા વિડીયોની શરૂઆત આપણે એક ગુજરાતી કહેવત સાથે કરીએ. ગુજરાતીમાં એક કહેવત છે કે ભૂલા પડાય ભટકી જવાય, એમાં કંઈ ભાંગી ના પડાય. ભૂલા પડાય ભટકી જવાય, એમાં કંઈ ભાંગી ના પડાય. આ જિંદગી છે વાલા, એકાદો કિસ્સો બગડે એમાં કંઈ મરી ના જવાય. કહેવતની સાથે આપણે વિડીયોની શરૂઆત કરતા તો આજે છે રામનવમી અને અમે અત્યારે જઈએ છીએ પૂરી ફેમિલીની સાથે ISKCON મંદિર. હરે કૃષ્ણ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ISKCON મંદિર. મિત્રો, મંદિરને દેખાડવાનો થોડો પ્રયત્ન કરું છું. આજે રામનવમી હોવાથી પબ્લિકની ભીડ વધુ છે, જેના લીધે આપણે વિડીયો શૂટ બરાબર કરી નથી શક્યા. તો ચાલો મિત્રો, આખા જગતના નાથ એવા શ્રી કૃષ્ણ ભગવાનના આપણે સૌ સાથે મળીને દર્શન કરીએ. મારા વાલા મિત્રો, આપણે મંદિરની અંદર આવતા તમે જોવો છો કે કેટલી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે. મિત્રો, મંદિરમાં આવતા આપણા સૌના જગતગુરુ એવા શ્રી કૃષ્ણ ભગવાનની અદ્ભુત મહામંત્રની ધૂન ચાલુ હોય છે. આ ધૂન તમે પણ સાંભળો એટલે મનમાં ચોક્કસપણે એક શાંતિનો અનુભવ થશે. નમસ્કાર મિત્રો, મા માટે બોલવાનું થાય ત્યારે તમને થોડી નવાઈ લાગશે, પણ મને થયું કે લાવ, કદાચ બધી વાતો બોલી નથી શકતા, કેટલીક લાગણીઓને પેનથી કાગળ પર લખવાની મજા કંઈ અલગ હોય છે. રત્તીભર પણ ફરક નથી પડતો કે દુનિયા શું કહે છે. હું ખૂબસૂરત છું અધિક એવું મારી મા કહે છે. નદીઓ ગમે તેટલી મોટી હોય, આખરે તો દરિયાને જ મળે. ઉંમર જાણે કોઈ પણ હોય, પણ ચોટ લાગવાથી પહેલો શબ્દ માં જ નીકળે છે. ડબ્બાની તે બે રોટી ક્યારેય ખૂટતી નથી અને આજે મહેંગી હોટલમાં પણ ભૂખ મટતી નથી.
ખુશ તો આજે પણ છીએ, પણ તારા પાલવ જેવી છાયા હવે મળતી નથી. સીધો સાદો ભોળો ભાલો હું જ બધાથી ન્યારો છું. કેટલો પણ થઈ જાઉં મોટો, હું માં આજે પણ તારો પ્યારો જ છું. કે જન્મતા વેતથી મારી દરેક પળે સંભાળ રાખે છે. મારા ઘડતરના હરેક પળમાં એનો શ્વાસ લખે છે. એના જીવનની દરેક ક્ષણ મારા માટે છે. અભણ ભલે છે તો પણ મારા દુઃખ હણી લે છે. રોટલી માંગુ તો આખી થાળી પીરસી દે છે. એ માં જે મને હસતો જોઈ આખા બ્રહ્માંડનો આનંદ પામે છે. લાગે છે લાગણીનો દરિયો હેતની ગંગા હૃદયમાં રાખે છે.
હવે બરાબર થઈ ગયું છે.
જમવાનું ઘટ્યું હોય તો પેટ ભરાઈ ગયું છે. ખોટું બોલીને ખુદ ભૂખી રહે છે ને મારું પેટ ભરે છે. મારા બા એના જીવનમાં નિશાળ ભણવા ગયા નથી, છતાં મારું નસીબ લખી દે છે. પોતાની ઊંઘ બગાડી મને ખોળામાં સુવડાવી દે છે. પોતાના માટે કંઈ લેતી નથી અને મને કંઈ ઘટવા નથી દેતી. આ તો મારી મા છે, મારા માટે કંઈ પણ કરી શકે છે.
તૈયાર?
મારા યુવાનીના જોશમાં મેં કેટલોય ગુસ્સો કર્યો હશે એમની સામે, તો પણ ક્યારેય રિસાઈ નહીં. બસ એ જ વિચારું છું માં કે આટલો પ્રેમ તું લાવે છે ક્યાંથી? આજે ઘરેથી દૂર ગમે ત્યાં પણ જાઉં છું, આશીર્વાદ હંમેશા મારી સાથે રહે છે. મારા જમવામાં હંમેશા નખરા હોય છે, પણ સાચું કહેવું તો આજે તારા આશીર્વાદથી તારા દીકરો આ જગતના મોટામાં મોટી હોટલમાં જમી શકું છું. મારા જમવામાં હંમેશા નખરા હોય છે, પણ સાચું કહેવું તો આજે તારા આશીર્વાદથી તારો દીકરો આ જગતની મોટામાં મોટી હોટલમાં જમી શકું એવું છે. છતાં પણ કોઈને કોઈ જગ્યાએ તારા હાથના બનાવેલા ભોજન સામે મને સાવ ફીકું લાગે છે.
નમસ્તે મિત્રો, જમી લઈએ.